જય શ્રી કૃષ્ણ, જય માતાજી, કેમ છો બધા? તો બસ હું રેડી થઈ ગઈ હોઉં, મારો દીકરો પણ રેડી થઈ ગયો હે અને અમે આજે જાય હું મકાનના વાસ્તુમાં. કામ બધું કરી લીધું હે, કપડાં સંકેલવાના બાકી હે, તો એ આવીને કરશું. બાકી બન્યા રહેજો વિડીયોમાં. ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, વિડીયોને લાઇક કરજો. કેવો લાગે છે વિડીયો તે જરૂરથી કમેન્ટમાં જણાવજો. તો ચાલો હવે જલ્દી ઘરને તાળા દઈએ અને નીકળીએ.
તો ફ્રેન્ડ્સ, બસ અમે નીકળી ગયા ચપરેડી જવા માટે અને પહોંચી પણ આવ્યા માધવનગર ચપરેડી. ત્યાં એક જ કુટુંબના બધા જ ભાઈઓએ મળીને 35 મકાન એક જેવા, સેમ ટુ સેમ, કાંઈ એક વસ્તુ પણ તમને અલગ જોવા ન મળે. તો એનું vastu હતું, બહુ મોટો પ્રોગ્રામ હતો, બહુ જ મજા આવી અને પબ્લિકની તો વાત જ ન પૂછો, ઘણી બધી પબ્લિક આવી હતી, કારણ કે એ 7 ભાઈઓનું કુટુંબ હે. પછી અમે જમ્યા, જમણવાર બહુ મસ્ત હતો. અને મકાન તમને બતાવું તો જો બધા સળંગ તમારી નજર પહોંચે ત્યાં સુધી એક સરખા જ મકાન હે. અને ધ્રુવેશભાઈ અહીંયા કારણે પગે લાગતા હતા માતાજીને. તો બહુ મસ્ત મકાન બનાવ્યા હે, ઇન્ટિરિયર બહુ બહુ મસ્ત કરેલું હે અને સ્ટોરેજ પણ એટલો મસ્ત રીતે કરેલો હે કે આપણને ક્યાંય કોઈ વસ્તુની કમી જ ન લાગે. રસોડાની સ્પેસ બહુ જ સારી હતી, કિચન કેબિનેટ બહુ મસ્ત હતા, ટીવી યુનિટમાં પણ સિમ્પલ રીતે ભગવાનના મંદિરની પણ સારી એવી જગ્યા, એક બેડરૂમ સિમ્પલ, એક બેડરૂમની અંદર બાથરૂમ અને હોલમાં રાધે કૃષ્ણની મસ્ત મજાની મૂર્તિ. આ એક બેડરૂમમાં જે પણ ફર્નિચર કરેલું હતું તેનો વ્યૂ છે, કેટલો મસ્ત લાગે છે. તમે જરૂરથી જોઈ લેજો, તમને તમારા ઘરમાં કામ કરાવવું હોય તો કામ લાગશે. ને જો સેમ કલર સેમ ડિઝાઇન, ક્યાંય એક વસ્તુનો ફરક નહોતો, બધા જ મકાન એક સરખા હે, આખી કોલોની એક સરખી, બહુ મસ્ત લાગતા હતા. તો બસ પછી અમે નીકળી ગયા ઘરે જવા માટે.
બસ આવી ગયા ઘરે. મેળામાં જ શું લીધું તું? શું હે? આને શું કહેવાય? આ હે, આને શું કહેવાય? વિમાન.
હે ફ્રેન્ડ્સ, તો બસ ફરી આવ્યા અને નીંદર પણ કરી લીધી સારી એવી. અને હવે હું બનાવું છું ચાય.
અને બસ ચાય પી ને કપડાં સંકેલવાના હે તો સંકેલીશ ને બાકી થોડુંક બીજું બે ત્રણ કામ હે. આજે ચૈત્ર મહિનાની પૂનમ હે તો કીડિયારું પૂરવા પણ જાઉં હે. તો જોઈએ હવે કેટલે સુધી કામ પહોંચે હે. ઘણું બધું તો કામ એટલું બધું નથી, પણ તોય થાકોડો સારો એવો લાગી ગયો ને એક આ ગરમી, ઓહો હો, કેવી ગરમી હે, બહુ રીચ ગરમી હે. તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, વિડીયોને લાઈક કરજો. તો બસ સૂરજ આથમી ગયો, આજનો દિવસ પૂરો થયો. કેવો લાગ્યો વિડીયો જરૂરથી જણાવજો, ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.